તો સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કતારગામ પાસે અકસ્માત સર્જાયો. BRTS બસ ચાલકે લોકોને અડફેટે લીધા છે. 8 બાઇકને અડફેટે લીધાની માહિતી હાલ સામે આવી છે. અકસ્માત બાદ બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. પોલીસનો કાફલો હાલ તો ઘટના સ્થળે પહોંચ્યો છે. એક બસ બીજી બસમાં ઘૂસી ગઈ, જેના કારણે બાઇક ચાલકો વચ્ચે આવી ગયા. અડફેટે લેવામાં આવ્યા છે બાઇક ચાલકને. કતારગામ જીઆઈડીસી બ્રિજ પાસેની આ ઘટના સામે આવી છે, જેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. કતારગામ પાસે ગંભીર અકસ્માત સર્જાયો છે. BRTS બસ ચાલકે લોકોને અડફેટે લીધા છે. 8 બાઇક ચાલકને અડફેટે લીધાની માહિતી હાલ સામે આવી છે. ફોનલાઈન પર સંવાદદાતા કીર્તેશ જોડાઈ ચુક્યા છે. જી કીર્તેશ, કઈ રીતે આ અકસ્માત થયો?
બિલકુલ મિત્તલ, સુરતના કતારગામથી અમરોલીને જતા રોડ ઉપર કતારગામ જીઆઈડીસી ચાર રસ્તા પર બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસની બ્રેક ફેલ થઈ જતા બે બસનો અકસ્માત થયો હતો. જોકે આ બંને બસ વચ્ચે 5થી 7 જેટલા વાહનો હતા, ટુ વ્હીલર, તે અડફેટે આવી ગયા છે, જેને લઈને 10 લોકોને ઈજા થવા પામી છે, જેમાં 5 લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. સૂત્રોની વાત માનીએ તો 2 લોકોના મોતની વાત સામે આવી રહી છે, પણ સત્તાવાર તંત્ર દ્વારા હજુ સુધી મોતના સમાચારને પુષ્ટિ આપવામાં નથી આવી. પણ જે પ્રકારનો અકસ્માત છે, કારણ કે આ વિસ્તાર છે શ્રમિકોનો વિસ્તાર છે, જ્યાં મોટા પ્રમાણમાં લોકો સાંજ પડતા પોતાના ઘર તરફ જતા હોય છે, ત્યારે અકસ્માતને લઈને સમગ્ર વિસ્તારમાં traffic jam થઈ ગયું છે. પણ સૌથી મહત્વની વાત છે કે ઇલેક્ટ્રિક BRTS બે બસ વચ્ચેનો અકસ્માત છે. અકસ્માત થતાની સાથે જ જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, સ્થાનિક લોકો સાથે પોલીસ અને ફાયર બ્રિગેડની મદદ પણ લેવામાં આવી છે. બે બસ વચ્ચે 5થી 7 જેટલા ટુ વ્હીલર આવી ગયા હતા, જેને લઈને તેના પર સવાર તમામ લોકોને 10 કરતા આજુબાજુ વધુ લોકોને ઈજા થઈ છે, જેમાંથી 5 લોકોની હાલત ગંભીર હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. મિત્તલ.
બિલકુલ, અને અવારનવાર BRTS બસના ચાલકો અકસ્માત સર્જતા હોય છે. ઘટના પણ કીર્તેશ સામે આવી ચૂકી છે અને ફરી એકવાર આ બીઆરટીએસના બસ ચાલકે અકસ્માત સર્જ્યો છે.
બિલકુલ મિત્તલ, સુરતમાં BRTS અને સુરત મહાનગરપાલિકાની બ્લુ સિટી બસ રોડ પર યમરાજ બનીને દોડતી હોય છે. પણ છેલ્લા કેટલાક સમયથી સુરત મહાનગરપાલિકા ઇલેક્ટ્રિક બસો સુરતના રસ્તા પર દોડાવતી હોય છે, ત્યારે ઇલેક્ટ્રિક બસે આજે જે પ્રકારનો અકસ્માત સર્જ્યો છે, ઇલેક્ટ્રિક બસની બ્રેક ફેલ થઈ જતા આગળ ઉભી રહેલી અન્ય બસમાં ધડાકાભેર સાથે અથડાઈ હતી. જોકે આ વિસ્તાર એ પ્રકારનો છે કે અહીંયા મોટી સંખ્યામાં જે લોકો નોકરિયાત વર્ગ હોય છે તે અવર જવર કરતા હોય છે, એટલે બંને બસ વચ્ચે 5થી 7 જેટલા ટુ વ્હીલર હતા તેનો કચ્ચર ઘાણ બોલી ગયો હતો. ટુ વ્હીલર પર સવાર 10 કરતા વધુ લોકો છે તેના શરીરે ગંભીર ઈજા પહોંચી છે. 5 લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતને પગલે સમગ્ર વિસ્તારમાં અફડાતફડી અને દોડધામનો માહોલ જોવા મળ્યો હતો. તો કે તમામ તંત્ર, પોલીસ હોય, ફાયર બ્રિગેડ હોય કે સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા. જે પ્રકારનો અકસ્માત છે કહી શકાય, અકસ્માતને લઈને સમગ્ર વિસ્તારમાં અને રોડ પરથી પસાર થતા લોકોમાં એક ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી કીર્તેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો કતારગામ પાસે આજે અકસ્માત સર્જાયો છે. 8 બાઇકને ટક્કર મારી છે. BRTS બસ ચાલકે લોકોને અડફેટે લીધાની માહિતી હાલ સામે આવી છે. જોકે હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, તપાસ હાથ ધરી છે, પરંતુ અવારનવાર આ જ રીતે BRTS બસના ચાલકો બેફામ રીતે બસ ચલાવે છે અને જેના કારણે અકસ્માત સર્જાય છે. કતારગામની આ ઘટના કે જ્યાં ગંભીર અકસ્માત સર્જાયો છે. BRTS બસના ચાલકે લોકોને અડફેટે લીધા છે અને 8 જેટલા હાલ બાઇકને અડફેટે લીધાની માહિતી સામે આવી છે.